નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે મેરેજ સર્ટિફિકેટ વિશે વાત કરીશું. તો મિત્રો, લગ્ન પછી ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ હોય તે એ છે મેરેજ સર્ટી. તો મિત્રો, મેરેજ સર્ટી વિશે આપણે વાત કરીશું, જેમાં જો તમે ગુજરાતના નાગરિક છો અને તમે ગુજરાતમાં તમારા લગ્ન સર્ટિફિકેટ કઢાવવા માંગો છો અને રાજ્યના તમામ નાગરિકોને લગ્ન કર્યા બાદ તેમને તેમનું સર્ટિફિકેટ એટલે કે લગ્ન સર્ટિફિકેટ મેળવવાની માહિતી માગતા હોય છે. તો મિત્રો, ગુજરાત અધિનિયમ મુજબ 2006ના ફોર્મ નંબર 16 મુજબ લગ્ન કર્યા બાદ તેનું પ્રમાણપત્ર કઢાવી શકે છે. જો તમે કાયદેસર રીતે કોઈની સાથે લગ્ન કર્યા છે તો તમારે લગ્ન ફરજિયાતપણે નોંધણી કરાવવી ખૂબ જરૂરી છે. તો મિત્રો, ગુજરાતમાં લગ્ન નોંધણી કરવા માટે 1955 અધિનિયમ કાર્યરત છે. તમે હિન્દુ મેરેજ એક્ટ અને 1954ના સ્પેશિયલ મેરેજ એક્ટ બંને અધિનિયમનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, મેરેજ સર્ટિફિકેટ કેવી રીતે કઢાવવું તે અંગેનો કોઈ ખ્યાલ છે? જો નહીં તો આ વિડીયો તમારા માટે છે. આ વિડીયોમાં તમને જાણવા મળશે કે તમે ગુજરાતમાં લગ્ન પ્રમાણપત્ર એટલે કે ગુજરાત મેરેજ સર્ટિફિકેટ કેવી રીતે કઢાવવું, મેરેજ સર્ટિફિકેટ માટે અરજી કેવી રીતે કરવી અને જરૂરી ડોક્યુમેન્ટ અને મેરેજ સર્ટિફિકેટ હોવાથી કયા કયા ફાયદા થાય છે. તો આપણે આ વિડીયો દ્વારા ગુજરાત રાજ્યમાં લગ્ન પ્રમાણપત્ર કેવી રીતે બનાવવું તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી જોઈએ. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથી બેલ આઇકન દબાવો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે મેરેજ સર્ટિફિકેટથી વિવિધ ફાયદાઓ, જેમાં જો તમે લગ્ન કરેલ છે તો તમારે ફરજિયાત આ સર્ટિફિકેટ કઢાવવું ખૂબ જરૂરી છે. તમારા પાસપોર્ટ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જેવી અગત્યની દસ્તાવેજોમાં જીવનસાથીનું નામ દાખલ કરવા માટે લગ્ન દસ્તાવેજનો ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો, તમારું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ જેવા ડોક્યુમેન્ટમાં તમારા પતિનું નામ દાખલ કરવા માટે તમારે મેરેજ સર્ટિની જરૂર પડે છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે લગ્નનું પ્રમાણપત્ર ધરાવનાર દંપતી કાયદાકીય રીતે લગ્ન ગણવા માટે દસ્તાવેજ ખૂબ જ ઉપયોગી છે. જેમાં રાજ્યના દંપતી ગુજરાત લગ્ન પ્રમાણપત્રનો ઉપયોગ કરીને સંયુક્ત બેંક ખાતાની નોંધણી અને સંચાલન પણ કરી શકે છે. જીવન વીમા, બેંક થાપણો અથવા મ્યુચ્યુઅલ ફંડનો દાવો તથા રિફંડ મેળવવા માટે લગ્ન પ્રમાણપત્રની કાયદેસર દસ્તાવેજ તરીકે ગણવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, જો લગ્ન જીવનમાં કોઈ વૈવાહિક તકરાર થાય તો અગત્યના પુરાવા તરીકે લગ્ન પ્રમાણપત્રનો ઉપયોગ કરી શકાય છે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ કે લગ્ન પ્રમાણપત્રના માટે પાત્રતા. ગુજરાત રાજ્યમાં લગ્ન પ્રમાણપત્ર મેળવવા માટે નીચે મુજબના પાત્રતા હોવી જરૂરી છે, જેમાં રાજ્યની કન્યા ઓછામાં ઓછી 18 વર્ષની હોવી જોઈએ અને પુરુષની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષ હોવી જોઈએ. અરજી કરનાર પતિ અને પત્ની બંને ભારતીય નાગરિક હોવા જોઈએ. ત્યાર પછી વિદેશી જીવનસાથી કિસ્સામાં નો ઓબ્જેક્શન પ્રમાણપત્ર એટલે કે એનઓસીની જરૂર છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે લગ્ન સર્ટિફિકેટ માટે જરૂરી દસ્તાવેજો, જેમાં લગ્ન નોંધણી માટે તેનું ફોર્મ આવશે, તે ફોર્મ જોઈશે. પછી વર અને કન્યાના બંનેના આધાર કાર્ડ, વર અને કન્યા બંનેના ચૂંટણી કાર્ડ, લગ્નનો જોઈન્ટ ફોટો જેની સાઇઝ 4 બાય 6ની હોવી જોઈએ. ત્યાર પછી પાસપોર્ટ સાઇઝના ફોટા બંનેના, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ બંનેનું, ત્યાર પછી લગ્નની કંકોત્રી, બંને પક્ષના સાક્ષીનું આધાર કાર્ડ, ગોરદાદાનું આધાર કાર્ડ અને રૂપિયા 200 200ના વર અને કન્યા બંનેના સ્ટેમ્પ અને 50 રૂપિયાનો ગોરદાદાનો સ્ટેમ્પ કરવાનો હોય છે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટની આપણે જરૂર પડશે. ત્યાર પછી મિત્રો, અરજી કેવી રીતે કરવી? જેમાં અરજી કરવા માટે જે જગ્યાએ તમે લગ્ન કર્યા છે તે ગ્રામ પંચાયત અથવા તો કોર્પોરેશન ઓફિસમાં જઈને લગ્ન નોંધણી માટે ઉપર આપેલા બધા જ ડોક્યુમેન્ટ લઈને અરજી કરવાની હોય છે. જેમાં અરજી કર્યા પછી તમને ત્યાંથી મેરેજ સર્ટિફિકેટ કાઢી આપવામાં આવશે. તો મિત્રો, આ પ્રમાણે આપણે મેરેજ સર્ટિફિકેટ કઢાવી શકીએ છીએ. તો મિત્રો, આ વીડિયો તમારા એવા મિત્રો સાથે શેર કરો કે જેમને નવા નવી લગ્ન કર્યા હોય અને તેઓ લગ્ન નોંધણી કરવા માંગતા હોય, તો મિત્રો, આ વીડિયો તેમના સુધી પહોંચાડો. અને મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકન દબાવો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.